એલસીબી અંકલેશ્વરના આઇસ ફેક્ટરી ઓફિસમાં ડબ્બા ટ્રેડિંગ તેમજ જુગારધામ ઝડપવાના મામલે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે વધુ એક આરોપીની કચ્છના ગાંધીધામના ઉપમા કચ્છની ધરપકડ કરી હતી. સેબીની જાણ બહાર ગેરકાયદે 9 કરોડના શેરીની રકમનું ટ્રાન્ઝેક્શન કરી ટેક્સથી બચવા સરકાર સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હતી. ઝડપાયેલા આરોપી ઉપર વોટ્સએપ ચેટના ડબ્બા ટ્રેડિંગ કરવા રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. સમગ્ર મામલો ધરપકડ આંકના 7 પહોંચ્યા છે. બનાવની વિગતો અનુસાર, ગત તારીખ 9મી ઓક્ટોબરના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા સોના આઈસ ફેક્ટરીની ઓફિસમાં અલ્તાફ હુસેન ઘોઘારી આર્થિક લાભ માટે બહારથી માણસો બોલાવી જુગાર રમાડે છે તેવી બાતમીના આધારે ભરૂચ એલસીબીની ટીમ દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પર જુગાર રમતા પાંચ જુગારીને ઝડપી પડ્યા હતા. આ સાથે જ સેબીની જાણ બહાર ગેરકાયદે 9 કરોડનો શેરીની રકમનું ટ્રાન્ઝેક્શન કરી ટેક્સથી બચવા સરકાર સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી પણ કરવામાં આવતા ડબ્બા ટ્રેડિંગ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો અને આ મામલામાં પોલીસે પાંચ ઇસમોને લક્ઝુરિયસ કાર સહિત કુલ 30.38 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે અન્ય ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. જે બાદ વધુ એક આરોપીની પોલીસે ગોંડલથી ધરપકડ કરી હતી. આ જ મામલે હવે એલસીબી પોલીસે કચ્છના ગાંધીધામ સ્થિત ઉપમા કચ્છની નીતિન ગોસ્વામી ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવી હતી. અગાઉ ઝડપાયેલા આરોપીના વોટ્સએપ ચેટમાં ડબ્બા ટ્રેડિંગના રૂપિયા ટ્રાન્સફરમાં સંડોવણી હોવાનું ખુલ્યું હતું, જે આધારે એલસીબી પોલીસે નીતિન ગોસ્વામીની ધરપકડ કરી હતી.